આઈ લવ ભક્તિ વન. જો મિત્ર, તમે જોવાનું હોય જોવા આવજો, જોરદાર. જો અહીંયા તો ગોળો એમાં પાણી આવે, જો અહીંયા ભરાય, જોરદાર નજર. જાય મિત્ર, સિંહણના બસા જોરદાર. તમે મિત્ર દર્શન ન કરવા જાય, દર્શન કરવા આવજો, જોરદાર. જો મિત્ર, જો મિત્ર, સામુંડમાન ડુંગર, વાઘ. જો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાંથી છો? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ ચોટીલા જઈ ભક્તિ વન તમને દેખાડશું, વિડીયોમાં બના રહેજો એન લગન. તો હાલો અમે ચોટીલા જવી.
મિત્રો, અમે જ આવી ગઈ ચોટીલા. જો મોટરસાઇકલ માર્ગ આવી ગયો, વિડીયોમાં બના રહેજો મિત્રો. ચોટીલાવાળો માર્ગ હાઈવે પટ્ટી, જો જોરદાર નજારો, વિડીયોમાં બના રહેજો છે. આપણે પૂગી ગયા ચોટીલા. જો આણંદપુર રોડ, ભક્તિ વન દેખાડશું, વિડીયોમાં બના રહેજો. ગેટ આવી ગયો, જોવા ગેટે વળવાનું હોય. જોવા બે બાજુ જે વસ્તુ લેવું હોય જો અહીંયા મળે. સામુંડમાન ડુંગરે દર્શન કરવાનું હોય, દર્શન કરવા આવજો, વિડીયોમાં બના રહેજો, ભક્તિ વન દેખાડજો. જે સામુંડમાં અહીંયા આવ્યો એ કોમેન્ટમાં લખજો, જે સામુંડમાં માનતો એ કોમેન્ટમાં લખજો જય સામુંડમાં. ભક્તિ વન દેખાડજો, વિડીયોમાં બના.
મિત્ર આપણે ચોટીલા પૂગી ગયા એવી ભક્તિ વન દેખાડશું, વિડીયોમાં બના રહેજો. જો મિત્ર, જોરદાર નજારો. તમે ન આવ્યા મિત્ર આવજો, ભક્તિ વન જોવા આવી દેખાડશું, વિડીયોમાં બના રહેજો મિત્ર. જો આ સામુંડમાન ડુંગર તમને દેખાડું. જો મિત્ર, જોરદાર નજારો, તમે ન આવ્યા તો આવજો. જો સામુંડમાન ડુંગર, તમે મિત્ર દર્શન ન કરવા આવ્યા, દર્શન કરવા આવજો, જોરદાર. જો મિત્ર, જો મિત્ર, સામુંડમાન ડુંગર દર્શન કરવાના આવ્યા, દર્શન કરવા આવજો. જો તમને અમે ભક્તિ વન દેખાડીશ, તો વિડીયોમાં બનાવીશું. મિત્ર આપણે ભક્તિ વને પૂગી ગયા. જો ભક્તિ વન માલિકા જઈને તમને દેખાડશું નવી નવીનમાં શું છે, તો વિડીયોમાં બનાવી રહેજો મિત્ર. જો મિત્ર ભક્તિ વન, તમે મિત્ર ન આવ્યા તો આવજો જોવા, માલિકા જઈને દેખાડશું અમે, વિડીયોમાં બનાવી રહેજો. જો આ ભક્તિ વન ગેટ બગીચો દેખાડશું, વિડીયોમાં બનાવી રહેજો. જો મિત્ર, જોરદાર જાંબુડા, આ બાજુ બગીચો જો મિત્ર, તો નો આવે જોવા આવશે. જોરદાર એન્ટ્રી થઈ ગયા આપણે જોવા થયેલા છે. જો મિત્ર, જોરદાર ભક્તિ વન, તમે નો આવ્યા મિત્ર આવીશું. જો વૃક્ષ બધું જો અહીં લખ્યું મિત્ર, વંદે માતરમ લખ્યું મિત્ર. તમે જોવાનું હોય ત્યાં જોવા આવજો, જોરદાર તમને હરખું દેખાડું, વિડીયોમાં બનાવી રહીજો. જો મિત્રો, વંદે માતરમ, જો જોરદાર, તમે ન આવ્યા મિત્ર જોવા આવજો. જો આ બે હો જો મિત્ર, જોરદાર જૂનવાણી મકાન. જો જો આ વાહડાનું એ જૂનવાણી, જો આવું તમે જોયું નહીં આવે ભક્તિવનમાં એ જોયું નહીં હોય આવું કાંઈ. જોરદાર હે, તમે જોવા આવજો મિત્રો. અહીં જો મિત્ર, સામાનમાં ડુંગર દેખાય, જો તમને દર્શન કરાવવા. જોરદાર જો નજારો જો મિત્ર, હરખું આ તમને મકાન દેખાડતો. જો મિત્ર, વાહડાનું મકાન જોરદાર નજારો એવો, હે ટાઢો પવન આવે બેહો તો. વિડીયોમાં બનાવી રહેજો મિત્ર. છે જોરદાર જો અહીંથી બેહવાનું. જો મિત્ર, નજારો એવો આજ તો નકરા વૃક્ષ બધી બાજુ, પવન ટાઢો આવે એસી જેવો. તમે મિત્ર એકવાર જોવા આવજો. જો અહીંયા બે એવું તમને દેખાડો હરખું, વિડીયોમાં બનાવી રહેજો. જો અને આ જો જોરદાર, આ જો જો બે એવું જો ઉપર જો છત્રી જો.
જો મિત્ર, તીર્થો જોરદાર. તમે આ પણ ન જોઈએ તો જ્યાં બે એવું ભક્તિ વન જોરદાર બેહવાનું જ છે મિત્ર. જો ફરતું તમે જો, જોરદાર છે. તમે નો આયા મિત્ર, જોવા આવજો. જો જો મિત્ર, જોરદાર ધરવડે જો નજારો જો તમે હેઠે હું હોય બે હોય, જો પવન એવો આવે એસી જેવો, જોરદાર. તમે નો આયા મિત્ર, જોવા આવજો. જો બધો નજારો દેખાય. જો પાછા મકાન આવી ગયા પીહી લેવા. જો જોરદાર, જો જોરદાર નજારો જોરદાર. જો મૂર્તિ છે, જોવાનું હોય જોવા આવજો, જોરદાર મિત્ર. આઈ લવ ભક્તિ વન. જો મિત્ર, તમે જોવાનું હોય જોવા આવજો, જોરદાર. જો અહીંયા પણ ગોળો પાણી આવે, જો અહીંયા ભરાય, જોરદાર નજારો. મિત્ર, સિંહણના બસા જોરદાર ભક્તિ વન તમને દેખાડો. આઈ લવ ભક્તિ વન. જો મિત્ર, આઈ લવ મિત્ર, આઈ લવ ભક્તિ વન જોરદાર. સામાનમાં ડુંગર દેખાય. જો મિત્ર, આ ભક્તિ વન જોરદાર નજારો જો તમે વિડીયોમાં બનાવી જોઈએ, જોરદાર દેખાડશું. આમાં બધું શું શું વસ્તુ બધું દેખાડ્યું. જો મિત્ર, આમાં પરાણી દોરા આ બધું તમને દેખાડ્યું, વિડીયોમાં બનાવી છે. જો આ જોરદાર રમત છે. જો મિત્ર, ભીતગોળી, કીડિયું, આ શું વસ્તુ છે મિત્ર? વાઘ જોરદાર. જો આ પાણામાં બધી આવા ચિત્ર દોર્યા. એટલે તમને દેખાડી, વિડીયોમાં બનાવી છું. જો અહીંયા કણ માછલીઓ, ઓલા પણ ઘૂઘા જેવા બગીચો જો જોરદાર. અહીંયા જો સીતો સકલિયો.
જો મિત્રો, ભાઈ મોર જોરદાર. જો તમે આવું જોયું નહીં, જોવા આવજો. આ ડાગલા આવા જોરદાર ડાગલા, જો ફરતા ફરતા દેખાડો. જો અહીંયા વાંદરો. મિત્રો, તમને બધું દેખાડી દીધું. તમને આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.